નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો ચેનલમાં હું અંકિત ઠુમર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ફરીથી જિગ્નેશભાઈ પાસેથી એક ઓરણીની જે છે એ મિત્રો આપણે સંપૂર્ણ માહિતી મેળવવા વીરપુર આપણે અહીંયા પહોંચી ગયા છીએ. તો જિગ્નેશભાઈ, પહેલાં તો તમારું સરનામું અને તમારો મોબાઈલ નંબર મારા દર્શક મિત્રોને આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ જિજ્ઞેશભાઈ મનસુખભાઈ વઘાસિયા.
હમ
હવે મારો મોબાઈલ નંબર છે નવ્વાણું પચીસ સાત જીરો પાંચ સાત જીરો છ.
હા હા
મોબાઈલ નંબર નવ્વાણું પચીસ સાતસો પાંચ સાતસો છ. હવે આપણે ઘણા વિડીયો તમે આ ચેનલમાં જોયા હશે ઓરણી બાબતના.
હા
પાછા અંકિતભાઈ આપણી પાસે નેક્સ્ટ વિડીયો લઈને આવ્યા છે, જે નાના ખેડૂત માટે ઉપયોગી, દત્તાર માટે ઉપયોગી અને ખાસ કરીને જેને નવું જ ટ્રેક્ટર લીધું છે અથવા તો નવો સનેડો લીધો છે, મિની ટ્રેક્ટર હોય કે મોટું ટ્રેક્ટર હોય, તો એના માટે આ ઓરણી બેસ્ટ છે.
હમ હા નવું હા
શું કામે કે આની અંદર તમારે લોઢિયાની જરૂર નથી રહેતી, દાતાની જરૂર નથી રહેતી, એ તમારે ખોટો ખર્ચો કરવાની જરૂર નથી, મોરલાની જરૂર નથી રહેતી, જેની અંદર આપણે લોઢિયો ફિટ કરી છે એના માટેનું આ મોડલ છે.
હા હા
અને મિત્રો સક્સેસ છે મોડલ, ત્રણ વર્ષથી આપણે માર્કેટમાં ચાલે છે.
હા
વાવણી માટે બેસ્ટ, સોયાબીનનું વાવેતર કરો, જુવારનું વાવેતર કરો, મગફળીનું વાવેતર કરો અને તમે બે દાતાથી લઈએ અને નવ દાતા સુધીનું આમાં વાવેતર કરી શકો છો.
હા
રહી વાત લોઢિયાના લંબાઈની, તો અત્યારે રનિંગ મોડલ આપણા ચોસઠ ઇંચના આવે છે. આ લોઢિયાની જે લંબાઈ છે ચોસઠ ઇંચની છે, એ તમારી જરૂરિયાત પ્રમાણે લંબાઈ આપણે વધારી આપી છે.
હા હમ
કોઈ એમ કે મારે સો ઇંચનો જોઈએ, નેવું ઇંચનો જોઈએ, તો એ પ્રમાણે લોઢિયાની લંબાઈ થઈ શકે છે. બીજા નંબરની વિડીયો કે આપણે આગળના વિડીયોમાં કે આવતા વિડીયોમાં આપણે જોશું કે અહીંથી ડગરાની મેં વાત કરેલી છે, તો એ ડગરું આમાં પણ થઈ શકે.
હા હા હા
દાખલા તરીકે તમારે કપાસની વચારે ખાતર વાવવું છે, પારા તો આમાં ના ચાલે, પારા બૂમ પર આમાં ના આવે ને, તો કપાસની વચ્ચે તમારે ખાતર વાવવું હોય તો ડગરું કાઢી તમારો બેતાલીસનો લોઢિયો હોય તો અઠ્યાવીસની જાળીને કપાસમાં તમારું ખાતર પણ વવાઈ જશે આની અંદર.
હા હા હા
હવે જ્યારે આપણે વાવણીનો સમય થાય
હા
તો ખેડૂત મિત્રો, આ જે મોડલ છે આની અંદર તમારે આપણે વાત થઈ કે લોઢીઓ, દાતા, આ તે કાંઈ ફિટ કરવાનું થતું નથી, આની અંદર બધું કમ્પ્લીટ આવે છે.
હમ હા
જ્યારે વાવણી થાય ત્યારે ખેડૂતનો પહેલો પ્રશ્ન એ મૂંઝવતો હોય કે ઓયણી તૈયાર કરવાનો, બિયારણ છે પટ મારવાનો છે, તો આની અંદર તમારે વાડીએ પીડી હોય, ઘેરે પીડી હોય, સીધું પીનું નાખી બિયારણ નાખીને હાલતી કરવાની રહેશે.
હા
ફિટિંગ બાબતે કાંઈ આવતું નથી, ક્યારેય ચેન ખડવાનો પ્રશ્ન નથી આવતો, કારણ કે એ બોલ્ટ ઉપર જ સેટિંગ આવી જાય છે, ઢીલા બોલી ચેન થતી નથી.
હા હા હમ
આની અંદર તમારે પેટીમાં ફેરબદલી કરવી હોય, બે ફૂટ, ત્રણ ફૂટ, દોઢ ફૂટ, ચાર ફૂટ, જે કાંઈ પેટી રિક્વાયરમેન્ટ પ્રમાણે ખેડૂતને જેવડો લાંબો ચાસ એ પ્રમાણે વધારે બિયારણ ભરવું હોય તો પેટી પણ આની અંદર બદલી શકે છે.
હા હા
પ્લસ ગેલ્વેનાઇઝમાં પણ મળશે, સ્ટીલમાં પણ મળશે.
હા
હવે આની અંદર તમારે જારી સેટ કરવા માટે દાખલા તરીકે એક ખેતરમાં તમે વાવો છો નવ દાંતે, પછીના ખેતરમાં તમારે મગફળીનું બિયારણ બદલ્યું તો એની અંદર આપણે ચાર દાંતે વાવવાનું છે, તો વચ્ચેથી દાંતો કાઢવો ઈજી છે, પાનું મારીને દાંતો નીકળી જાય છે.
હા હા
જારી કરવા માટે બોલ્ટ ઢીલા કરી સેટ સેટિંગ થઈ શકે છે, સ્લાઇડિંગ આવે.
હા હા
ઘણીવાર ખેડૂત મિત્રોને એવું બનતું હોય છે કે હોલ પ્રમાણે દાતા ચડાવ્યા હોય, હોલ ગણી લીધા હોય કે સોળની જારીએ ચાર દાતા છે આપણે, તો સોળની જારીના ચાર દાતા આપણે ફિટ કરી દઈએ, ઉપરથી ગણી લે છે.
હા
પણ ખેડૂત મિત્રો ક્યારેય એવું નથી વિચારતા કે સોળની જારી ઉપર થઈ છે, આગલા ખેતરમાં પથ્થર આવ્યો, ગયા વર્ષે પથ્થર આવ્યો, નીચેથી દાંતો સેજ બેન્ડ થઈ ગયો તો ઉપર સોળ થાય છે, નીચે સાડી પંદર થાય છે.
હા
પછી જ્યારે હાથી આંકવામાં રાપમાં માંડવી પડી જાય તો આપણે આની અંદર તમારે ઉપરની જારી સેટ કરવાની જરૂર નથી, દાતાની અણીનું માપી લ્યો.
હા હા
એક બે દોરા આગળ પાછળ થશે, ઓમાં નથી થતું, ફિક્સ હોલ જ તમારે ચડાવવું પડે. જો બીજો હોલ કરો તો એક ઇંચનો ડિફરન્સ આવી જાય.
હા
આની અંદર એક દોરો બે દોરો ગમે એ તમે સેટિંગ કરી શકો. બીજા નંબરની અંદર કે આ મિની ટ્રેક્ટરની અંદર સાડા સાત હોર્સ પાવરનો સનેડો હોય ત્યાંથી લઈ અને મોટા ટ્રેક્ટરમાં પણ અત્યારે ખેડૂતો આ વહેણી લઈ જાય છે, લોટિયા લાંબા કરે છે, જેથી કરીને ઉથલું ઓછી થાય છે, એક હારે જાજા ચાસનું વાવેતર કરે છે.
હા હા
ત્રીસનું ટ્રેક્ટર હોય, પાંત્રીસનું હોય, ચાલીસનું હોય, પિસ્તાલીસનું હોય, વાવણી વાવતા હોય, બત્રીસનું ડોલર વાવતા હોય, બત્રીસનું પાટલી વાવતા હોય, એક હારે આઠ સા વાવતા હોય, દસ સા વાવતા હોય, તો આની અંદર લોટિયાની લંબાઈ આપણે કરી છીએ તો એ રીતનું વાવેતર થઈ શકે છે.
હા હા
આની પાછળ આપણે ઊંધું જોતું હોય તો પણ મળે છે.
હમ
તમારે જે મોટા ટ્રેક્ટરની વહેણીની અંદર જે સિસ્ટમ આવે છે સમારની, એ સિસ્ટમ આમાં ફિટ થઈ શકે છે.
હા
રહી વાત દાતાની, દાતા તમારે બે દાતાથી લઈ અને સાત દાતા, નવ દાતા ગમે એ આપણે દાતાનું અહીંયા આપણે ડિલિવરી કરી આપીએ છીએ ખેડૂતની જરૂરિયાત પ્રમાણે. આ દતાર ઓલો જે આપણે અત્યાર સુધી જે વાવેતર કરતા તો તમારો લોઢિયો હોય, દાતા હોય, એની ઉપર પછી વહેણી ફિટ કરતા હોય, પછી એમાં દાણા નાખતા હોય, બે પાઇપ ઉપર આપણે વહેણી આવતી, નીચેથી ચાપડા લાગે, બધું સેટિંગ કરી લ્યો, ચક્કર ચડાવો, ચાપડો ટાઈટ કરો તો ચેન ઢીલી થાય, પાછું સેટ કરીને ટાઈટ કરો તો ટાઈટ થાય, બરોબર?
હા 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 હમ હા
તો એ પ્રોબ્લેમમાં શું થતું? પછી બીજા નંબરની અંદર કે તમે કમ્પ્લીટ થઈ ગયું, ચેનનું સેટિંગ થઈ ગયું, જ્યારે ઉપર ઓપર આવી ગયું, ઓપરની અંદર દાણા નાખો એટલે ખાનું સેજ ક્રોસ ક્રોસ થાય, ચેન ઢીલી થાય, ચેન ખડી જાય.
હા
ખેડૂતોને બે ત્રણ ઉથલે તો સેટિંગ થતું. આની અંદર એ પ્રશ્ન આવશે, ચેન ખડવાનો પ્રશ્ન નહીં આવે, ચાણું ખાનું તમારું વાઇબ્રેશન નહીં આપે, દાણો પરફેક્ટ જશે, ફોતરું પણ ઉતારે તો એની જવાબદારી આપણી છે.
હા
ખાનાની ખાડા થવાનો પ્રશ્ન બીજી વાત છે, બરોબર?
હમ
આની અંદર પેટીમાં આપણે વાત થઈ એ પ્રમાણે તમારે કોઈ પણ પ્રકારની પેટી તમે ફેરબદલી કરી શકો છો. કોઈ ખેડૂતને નાની પેટી થતી હોય તો મોટી કરી શકે છે, મોટી થતી હોય તો નાની કરી શકે છે.
હા
ગેલ્વેનાઇઝ અથવા સ્ટીલમાં એ પ્રમાણે રેન્જમાં ભાવ થશે. આ વહેણીની ચોસાઠના લોઢિયાની અંદર કિંમત પાંચ દાતાની સોળ પાંચસોથી ચાલુ થાય છે.
સોળ પાંચસો.
સોળ પાંચસો ચોસાઠનો લોઢિયો પાંચ દાતા ભેગા આવે, આખે આખું સ્ટ્રક્ચર આ રીતનું ભેગું આવે, મોરલાની જરૂરિયાત નથી, સીધી કીંડું નાખીને આ જીતી જાય છે, બરોબર?
હા
આ વહેણી તમે જરૂરિયાત પ્રમાણે દાખલા તરીકે છેટા પલ્લે ખેતર છે તો આપણે ઘણીવાર શું હોય પાંચ વીઘા હોય અથવા તો આઠ વીઘા હોય, વાવણી તમારી દસ અગિયાર વાગે અથવા તો બાર વાગે તો વવાઈ જતી હોય, તો ત્યાર પછી બીજું હાથી આંકવા માટે આપણે ભેગું ગાડામાં કે લારીમાં લઈને જતા હોય કે ભાઈ બીજું હાથી સીધો વાંહે રફો વાળી દે પાછો એટલે બધે ભલે આપણે ધક્કો.
હા હા હા. હા. હા.
તો આની અંદર એ પણ થશે, બીજો લોટીયો લઈ જવાની જરૂર નથી. આના દાઢા આપણે બનાવી છે, એની અંદર રફો હાલે છે, બેલી ચાલે છે.
હા.
ચાર દાઢા તમે લઈ લ્યો, ખાનું ઉતારી નાખો જરૂરિયાત ન હોય તો, અને હોય તો રે તો કાંઈ વાંધો નથી. ચક્કર છોડાવી અને અહીંયા તમે રાપ ફિટ કરી શકો છો.
હા.
બેલી પણ આમાં થઈ જશે, કર્યું પણ આમાં થઈ જશે, તમારે બીજું લોટિયાની જરૂર નહીં પડે. વાવેતરનો ટાઈમ જ પૂરો થઈ ગયો તો એક હાથી ખેડૂતમાં બબે ત્રણ ત્રણ હાથી હોય કે એકમાં પાટલી માંડી વાવી તો એટલીમાં પાટલી એક દાઢારા કરીને મૂકી દીધા હોય, જ્યારે આખું હોય તે જોડી લેતા હોય.
હા. હા.
એકમાં બેલી હોય, એકમાં લાંબી રાપ હોય, તો એમાંથી એક લોટીયો તમારે ઓછો જોશે.
હમ.
શું કામે કે આની અંદર તમે બેલી કરીને મૂકી દો, એક દાઢારું કરીને મૂકી દો, અથવા તો કર્યું કરીને મૂકી દો કપાસમાં વચ્ચે આંખવાનું, તો એ રાપ ફિક્સ કરીને મૂકી દો.
હા.
ખાના તમે ઉતારીને માળિયામાં મૂકી દો, રૂમમાં મૂકી દો, તો તમારે કાયમી માટે હાથીમાં પણ આ લોટીયો પાછો કામમાં આવશે.
હમ. આવશે. હા.
એટલે આ ઓયણીની અંદર ખેડૂતોને મથવાનું નથી રહેતું.
હમ.
હવે તમે જ્યારે શરૂઆત કરો, તમે દસ હજારની ઓયણી લઈ આવો, તમારા લોઢિયા ઉપર ફીટ કરો અને વાવણી ચાલુ કરો, તો બે ત્રણ ઉથલ આપણે એની પાછળ હોય, પાછળ હોય મહેનત કરવાથી ખેડૂત બીતો નથી.
હા.
પણ પ્લસ કે જે વાવેતર થઈ ગયું, ચાલુમાં ચેન થઈ ગઈ, ખાલું પડ્યું, એ તો ખાલું જ રહેવાનું, બરોબર.
હા, એ તો એમ જ.
દસ હજારની તો એ ઓયણી આઠ હજાર, નવ હજાર, દસ હજારની જેવી ઓયણી એ પ્રમાણે એની રેન્જ છે.
હા.
તો એના કરતાં સોળ પાંચસો વાળી ઓયણી છ હજાર વધારે, પણ તમે મૂકો ત્યાંથી કમ્પ્લીટ જ વાવેતર, ચેન ખડવાનો કે કંઈ પ્રશ્ન ના આવે.
હા, અને ડાયરેક્ટ સીધી.
હવે આખા દસ વીઘાનું તમે વાવેતર કર્યું હોય, મેક્સિમમ તમારે પચીસથી ત્રીસ ક્યારા થતા હોય દસ વીઘાની અંદર અંદાજિત આપણે કાઢીએ તો દસથી પચીસ ક્યારાની અંદર એક ક્યારાની અંદર ખાલી એક ફૂટનું ખાલું પડે.
હમ. હા. હા.
એવા બે ત્રણ વાર એક ક્યારામાં ખાલા પડી જાય, ચેન ખડી જાય કે બીજા કોઈ કારણોથી ખાનું ત્રાહું થાય, રોદો આવ્યો, અથવા તો તમારે ચક્કર રોકાઈ ગયું.
હા.
ચક્કર આપણે મોટા ટ્રેક્ટરનું આપી દઈએ એવી, કારણ કે એનું હૃદય છે, એ ફરશે તો જ અહીંયા દાણા.
હા. હા.
ફાઈબરનું ચક્કર, ફાઈબરની રિંગ હારિયા નાખીને આપી દેવું, ટીટોળો અડધે સુધી સ્લીપ થતો જાય, ઘાટું ઉગે પારું ઉગે, એ સિસ્ટમ આપણામાં નથી. ચક્કરે મોટું આપી છે જેથી કરીને સ્લીપ ના થાય.
હા.
તો એવા સમયની અંદર વીસ પચીસ ક્યારા હોય, વીસ પચીસ અંદર ખાલા પડી જાય, તો એ વીસ પચીસ ખાલાનું ઉત્પાદન તમે ખાલા સોંપી દો, પણ એનું ઉત્પાદન ઓલી મગફળી જેવું નથી આવતું.
હા. હા.
તો ત્યારે તમને બે પાંચ હજારની કે દસ હજારની નુકસાની આવે છે, તો ત્યારે તમે એ નુકસાની સહન કરી લો છો. પણ લેવા જાઓ છો ઓયણી તો ત્યારે તમે પાંચ હજારની, સાત હજારની, આઠ હજારની ઓયણી લેશો કે આપણે હાલશે ને દાતાનું લોઢિયું સસ્તામાં ફિટ થઈ જશે.
હા.
સસ્તું નથી વિચારવાનું, સસ્તું સરવાળે હંમેશા મોંઘું જ પડવાનું છે.
હા.
અને આ મોંઘું એટલું નથી, તમે હિસાબ કરજો, લોઢીઓ લેજો, દાતા લેજો, મોરલો લેજો, ત્યાર પછી એની ઉપર ઓયણી ફિટ કરજો, અઢારથી વીસ હજારે પહોંચે.
હા.
તો આ સોળ પાંચસોમાં પાંચ દાતાની કમ્પ્લીટ ઓયણી આવે, બરોબર.
હા.
અને બીજા નંબરની અંદર કાયમી માટે જ્યારે દર વર્ષે તમારે વાવણી થાય ત્યારે અડધી પોણી કલાક દતાર ફિટ કરવામાં જે તમારો સમય બચાવવાનો છે એ સમય આમાં બચે.
હમ. અને ડાયરેક્ટ સીધી આપણે જોડી જ લેવાની.
ખેડૂતને બે વસ્તુમાં ઉતાવળ હોય, એક જ્યારે વાવણી થાય ત્યારે અને એક જ્યારે હલ રાખવાનું હોય, ફૂંકણી આપવાની હોય ત્યારે, ત્યારે સમય અડધી કલાકમાં ના હોય.
હા. હા, ત્યાં.
નાવાનું સાંજે નવ વાગે ગોઠવે, તો એવા સમયની અંદર જ આમાં તમારો ટાઈમ બચવાનો.
હા હા
વાવણી થઈ, વાવવા જેવું થઈ ગયું, હું આપણે હું કેમ ઝડપ રાખી વાવવાનું કે ભાઈ નથી કહેતા કે વાવણીમાં જેટલું વહેલું હોય એટલું સારું ઉગે.
હા હા એ તો
બીજા નંબરની અંદર ખેડૂતની એવી ગણતરી કે ખેતર વીસ વીઘા છે, બપોર પછી પાછો વરસાદ આવી જતો એટલે ઉતાવળ, બરોબર, અને રાખવી પડે, સ્વાભાવિક છે.
હા
પાણી પાછું આવી જાય તો બે ત્રણ દિવસે વવાય, તો પાછું બે ત્રણ દિવસે વવાય તો એટલું આગળ પાછળ, એટલે એના માટે આ મોડલ બેસ્ટ છે નાના ખેડૂતો માટે.
તો પાછું મોડું થાય. હા, એ તો આગળ. હમ.
દસ હોર્સ પાવરનો, સાડા સાત હોર્સ પાવરનો સનેડો અથવા તો યુવરાજ ટ્રેક્ટર હોય, મોટા ટ્રેક્ટર હોય, વાવણી વાવવા માટે બેસ્ટ બેસ્ટ વળી છે.
હા હા
બીજો ખર્ચો તમારે લોઢિયાનો દાતાનો કાંઈ થતો નથી. અને દાતાની વાત તો આપણે આગલા વિડીયોમાં પણ કરેલી છે. દાતાની એકસો વીસ ટકા આપણી જવાબદારી આવે છે, ગેરંટી વોરંટી આવે છે.
હા
ઠેડાઈ ગયેલો, મયડાઈ ગયેલો, દાખલા તરીકે નવ દાતા આપણે જે ચડાવેલા છે એમાંથી એક પણ દાતો ઓછો અડે અથવા તો વધારે અડે, મયડાઈ ગયેલો દાતો આપણે રિપ્લેસ રાખી દઈએ, વર્ષ દિવસની વોરંટી આવે. આમાં ફાડું થાય, ફોતરું થાય તો એનો વિડીયો ઉતારીને મને મોકલો, એનું સેટિંગ હું ફોન ઉપર કરાવી આપીશ. ફોતરું પણ ના ઉતરે એ જવાબદારી અમારી આવે.
હા
અને ખેડૂત મિત્રો, આ વિડીયોને એટલો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો, નાના ખેડૂતો સુધી પહોંચે, જેને માહિતી નથી કે આવા દત્તાર માર્કેટમાં મળે છે એના સુધી વિડીયો પહોંચાડવાની જવાબદારી તમારી છે. તો વિડીયોને શેર એટલો કરો કે નાના ખેડૂતોને આપણે મદદરૂપ થઈ શકીએ.
થઈ
ખેડૂતને પૈસાની જરૂર નથી, સહાયની જરૂર નથી, ખેડૂતને માત્ર માર્ગદર્શનની જરૂર છે.
હમ.
તો એ માર્ગદર્શન આ વહીણું તમે એના સુધી પહોંચાડો, જેથી કરીને ખેડૂત આગળ આવે, નવી સિસ્ટમ અપનાવે અને અપડેટ થાય.
હા
દાખલા તરીકે જૂની ઓયણીઓ વાવી ઘણા વાવે છે, હવે એની અંદર સનેડો હોય.
હા
નાના ખેડૂતની કપરી પરિસ્થિતિ તમને વાત કરું તો સનેડો બળદ તો હવે કોઈ રાખી શકે એવી પોઝિશન નહીં.
નહીં નહીં.
દસ વીઘા જમીન હોય, સનેડો જૂનો લીધો હોય, બરોબર છે.
હા
હવે એની અંદર પાંચ દાતા ચડાવે, આપણે દેશી ત્રણ ત્રણ ઇંચ પોળા હોય, પાંચ દાતામાં સાંજે તમે ડીઝલની ગણતરી કરો એટલે એ દસ વીસ વીઘા જે વાવેતર કર્યું હોય એમાં તમારું ચાર પાંચ લીટર ડીઝલ ઉપાડી જાય, કારણ કે દાંતો એનો પોળો આવે.
હા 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 હા
બીજા નંબરની અંદર પાછળ તડકો પડતો હોય તો પોળા સાહના હિસાબે દાણો હુકાઈ જાય, બરોબર છે.
હમ.
તો એ પાંચ લીટર ડીઝલ એનું દસ વીઘા કે પંદર વીઘા કે વીસ વીઘા હોવાતું હોય એવી જમીનની અંદર આ દાંતો તમારો ત્રણ લીટર ડીઝલમાં પંદરથી વીસ વીઘા જમીન વાવશે, તો બસો રૂપિયાનો ફાયદો થયો.
હા હા.
નાનો.